ઉંમર પ્રમાણે કેટલા ડગલા ચાલવું જોઈએ તે પણ જાણવું જરૂરી છે અને તે પ્રમાણે જ આપણે ચાલવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આમ તો તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ચાલવાના અનેક ફાયદા છે. ચાલવાથી આપણા સ્વાસ્થ્યને અનેક રીતે ફાયદો મળે છે, પરંતુ શું તમે જાણો છો કે ઉંમર પ્રમાણે કેટલા ડગલા ચાલવું જોઈએ તે પણ જાણવું જરૂરી છે અને તે પ્રમાણે જ આપણે ચાલવું જોઈએ. તો આજે આપણે અહીં વાત કરીશું કે આપણે ઉંમર પ્રમાણે કેટલા ડગલા ચાલવું જોઈએ કે જેથી આપણને ફાયદો થાય. રોજ સવારે ચાલવાથી આપણા શરીરને સ્વસ્થ અને રોગમુક્ત રાખી શકાય છે. નિષ્ણાંતોના કહેવા પ્રમાણે રોજ સવારે અને સાંજે ચાલવું જોઈએ. તેનાથી આપણે કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીઓ સામે લડવાની ક્ષમતા મેળવી શકીએ છીએ. પરંતુ ઉંમર પ્રમાણે કેટલા ડગલા ચાલવું જોઈએ તે પણ જાણવું જરૂરી છે. રોજ થોડા ડગલા ચાલવાથી ડાયાબિટીસની સાથે વજન પણ કંટ્રોલ કરી શકાય છે. સાથે જ રોગપ્રતિકારક શક્તિ અને માનસિક સ્વાસ્થ્યને વધુ સારું બનાવી શકાય છે. રોજની ત્રીસથી ચાળીસ મિનિટ ચાલવાથી તમારા શરીરમાંથી વધારાની કેલરી ઘટી શકે છે. આ સિવાય પણ રોજ ચાલવાના અગણિત ફાયદા છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે રોજ કેટલા ડગલા ભરવા જોઈએ, એટલે કે કેટલા પગલાં ચાલવું ચાલવું જોઈએ. ડેઇલી વોકિંગ એક્સપર્ટ્સનું કહેવું છે કે સારા સ્વાસ્થ્ય માટે દરેક વ્યક્તિએ દરરોજ પાંચથી સાત કિલોમીટર ચાલવું જોઈએ, એટલે કે દસ હજાર પગલાં લેવા જોઈએ. પાંચથી દસ વર્ષના બાળકોને દરરોજ દસ હજારથી પંદર હજાર પગથિયાં ચાલવાની ભલામણ કરવામાં આવે છે. દૈનિક બાર હજાર પગલાં ચાલવાથી અગિયારથી ચાળીસ વર્ષની વયના લોકો માટે પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થશે. દૈનિક વોક એક વ્યક્તિએ ચાળીસ વર્ષની ઉંમરે અગિયાર હજાર પગલાં, પચાસ વર્ષની ઉંમરે દસ હજાર પગલાં અને સાહીઠ વર્ષની ઉંમરે આઠ હજાર પગલાં ભરવા જોઈએ. નોંધ: જો તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય તો ડૉક્ટરની સલાહ મુજબ ચાલવાનું પ્લાન કરો. આમ આ રીતે અહીં જણાવ્યું તે પ્રમાણે ઉંમર પ્રમાણે તમે જો ચાલશો તો તમારા સ્વાસ્થ્યને ખરેખર ફાયદો થશે. ચાલવાના આમ તો અનેક ફાયદા છે, પરંતુ ઉંમર પ્રમાણે આપણે કેટલા ડગલા ચાલવું જોઈએ તે જાણી લેવું જોઈએ અને ત્યારબાદ ચાલવું જોઈએ, જેથી કરીને આપણે તેનો વધુ ફાયદો મેળવી શકીએ.